નમસ્કાર મિત્રો, આજે આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે તમારા માટે એક વિડીયો લઈને આવી રહ્યા છે ઘઉં વાઢવાના રીપરનો. જે રીપર ટ્રેક્ટરના આગળના ભાગમાં લાગે છે તે આપણે પાછળના ભાગમાં લગાવ્યું છે. આગળ લગાવતા આખો દિવસ થાય છે, ટ્રેક્ટરનું બમ્પર ખોલવું પડે છે, હુક ખોલવું પડે છે અને ટ્રેક્ટરમાં ફિટિંગ કરતાં એક દિવસ લાગે છે. હવે આપણે એને દેશી જુગાડ કરીને પાછળ લગાવ્યું છે, એ તમારે 15 મિનિટમાં લાગી જાય. જો કોઈ ખેડૂત મિત્રને રીપર હોય અને આગળ લગાવતા આખો દિવસ ટાઈમ લાગે અને પાછળ લગાવવું હોય તો લાગી શકે છે. તમે જોઈ શકો છો, આ ટ્રેક્ટરના આગળના ભાગમાં જે ઘોડી લાગે તે છે. આપણે દેશી જુગાડ કરીને અહીંયા લીપટના પાટા છે, અહીંયા ટોપલિંગ લગાવ્યું છે, તમે જોઈ શકો છો, અને લગાવ્યું છે પાછળ. એમાં તમારે ખાસ કરીને ધ્યાન રાખવાનું કે ટ્રેક્ટર રિવર્સ પીટીઓ જોઈશે. રિવર્સમાં ટ્રેક્ટર રિવર્સ પીટીઓ હોય તો જ પાછળ મશીન લાગશે. રિવર્સ પીટીઓ જેને ટ્રેક્ટર રિવર્સ પીટીઓ નહીં હોય તેને આગળ પાછળ લાગશે નહીં. પણ પાછળ લગાવવામાં 15 મિનિટનો ટાઈમ જાય છે, જ્યારે આગળ લગાવવામાં આખો દિવસ લાગે છે. અને જ્યારે આ છોડવું હોય તો પણ 15 મિનિટમાં છૂટી જાય, એટલે ટ્રેક્ટર છૂટુંનું છૂટું રહેશે. અને જેને પાછળ લગાવવું હોય તે એકદમ દેશી જુગાડથી આપણે લગાવેલું છે. તમે જોઈ શકો છો, પાછળ પણ કમ્પ્લીટ આગળ જેવું રિઝલ્ટ આવે છે. કેવી રીતે લગાવ્યું છે તે તમે જોઈ શકો છો બધી બાજુથી. પીટીઓ સાપટ પણ આપણે પીટીઓ જોઈન્ટ જે આવે જે પણ લાંબો કરેલો છે અને તમે પાછળ લગાવેલું છે. હવે તમે જોઈ શકો છો, બધું દેશી સિસ્ટમથી લગાવ્યું છે અને ટ્રેક્ટર રિવર્સ પીટીઓમાં ફેરવવાનું થાય છે તો જ મશીન ચાલે છે. આગળવાળું મશીન છે, આપણે પાછળ લગાવ્યું છે અને તમે જોઈ શકો છો કેવું એનું રિઝલ્ટ છે એ પણ હું તમને લાઈવ વિડીયોમાં બતાવું છું. તો જેને પણ આગળવાળું મશીન હોય અને પાછળ લગાવવું હોય તો આ સિસ્ટમથી લગાવી શકે છે. તમે જોઈ શકો છો, રિવર્સ પીટીઓ ટ્રેક્ટર હોય તો તમને એકદમ ફર્સ્ટ ક્લાસ કામ કરે છે. આગળ લગાવતા આખો દિવસ થાય છે, પાછળ લગાવતા 15થી 20 મિનિટ ટાઈમ લાગે તમને. અને જ્યારે તમારું કામ પતી જાય અને છોડવું હોય તો પણ 15 મિનિટમાં છૂટું થઈ જાય, એટલે ટ્રેક્ટર આપણું છૂટુંનું છૂટું રહેશે. અને હવે કેવું આનું રિઝલ્ટ છે એ પણ હું તમને બતાવી લઉં, તમે લાઈવ વિડીયોમાં જોઈ લો. ખાસ કરીને ધ્યાન રાખવાનું, ટ્રેક્ટર રિવર્સ પીટીઓમાં જ ફેરવવાનું.
તો મિત્રો, આ વિડીયો તમે વધુમાં વધુ શેર કરો, તેથી દરેક માણસને કામ લાગે. આગળવાળું મશીન હોય, પાછળ લગાવવું હોય તો આ રીતે લાગી શકે છે. તો વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે અને વધુ માહિતી મળે. તો જે લોકોને ઘઉં કાપવા હોય, બાજરી કાપવી હોય અને પાછળ લગાવતું હોય તો સરળતા રહે. તેથી વિડીયોને વધુમાં વધુ શેર કરો તો વધુ માણસો સુધી પહોંચે અને બધા માણસોને આની ખબર પડે કે આગળનું વાળું રીપર પાછળ લગાવવું હોય તો આ રીતે લાગે છે. એમાં ટ્રેક્ટર રિવર્સ પીટીઓ ફરજિયાત જોઈએ છે. નમસ્કાર.